પશ્ચિમ કચ્છ ટ્રક ઓનર્સ એસોસિએશનની બેઠક નખત્રાણા લુહાર સમાજવાડી ખાતે યોજાઈ હતી. પ્રમુખ અર્જુનસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજાયેલી બેઠકમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને કનડતા પ્રશ્નો અંગે ચર્ચા કરાઈ હતી. તેમજ ડ્રાઈવરો, ક્લીનરો અને ટ્રક માલિકોના મંતવ્યો જાણવામાં આવ્યા હતા. પશ્ચિમ કચ્છના બીજા નંબરના ઉદ્યોગને આવનારા સમયમાં ધમધમતો કરવા સંસ્થા કટિબદ્ધ છે. વિના સહકાર નહીં ઉદ્ધાર અને સંગઠન વગર હાલની હરીફાઈની દોડમાં ટકી શકાય એમ નથી, ત્યારે દરેક ટ્રક માલિકોએ મહેનત કરવી પડશે. ભૂતકાળમાં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ માત્ર લિગ્નાઇટ ઉપર નભતું હતું, પરંતુ હવે નમક અને સિમેન્ટની અનેક કંપનીઓ પશ્ચિમ કચ્છમાં આવી છે. આવનારા સમયમાં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ માટે ઉજળા સંજોગ છે. ભાડા નિયમિત મળે છે. નીલકંઠ, સત્યેશ, અર્ચન તેમજ અનેક કંપનીઓના પણ આગમન થઈ રહ્યા છે. ટ્રાન્સપોર્ટ ઉદ્યોગો માટે સોનાનો સૂરજ ઉગવાનો છે અને ધંધો પણ મબલક મળવાનો છે. સંગઠન કરી એક બનીને લોકોને સહયોગ આપો. ટ્રક માલિકોના તથા ડ્રાઈવર ક્લીનરોના મૂંઝવતા પ્રશ્નો અંગે પણ મંતવ્ય જાણવામાં આવ્યા હતા. હાલના સમયમાં કંપનીઓ દ્વારા પણ પૂરતો સહયોગ મળતો હોવાનું પ્રમુખે ઉદ્બોધનમાં જણાવ્યું હતું. સંપ સંગઠન કરી નાના માણસને કેમ ઉપયોગી થવાય અને નાના માણસને કેમ ધંધો મળે એ અંગે પણ વિસ્તૃત જાણકારી આપી હતી. પશ્ચિમ કચ્છમાં અનેક કંપનીઓના આગમન થયા છે, ત્યારે સ્થાનિક ટ્રક માલિકોને કેમ રોજી રોટી મળે એ અંગે પણ સૂચનો કરાયા હતા. મુખ્ય પ્રશ્ન રસ્તાનો છે, જેને પણ સરકાર દ્વારા મંજૂરી મળી જતા તમામ ટ્રક માલિકો તથા એસોસિએશન દ્વારા સરકારનો આભાર માનવામાં આવ્યો હતો. વરસાદ બાદ 32 કિલોમીટરનો માર્ગ 90 કરોડના ખર્ચે બનવાનો છે. તે સમયે સ્થાનિક લોકોને પણ અર્ચન, સત્ય, નીલકંઠ વગેરે કંપનીમાંથી નમક પરિવહન કરવા માટે સરળતા રહેશે. મંદીની સિઝનમાં પણ એકમેકને એસોસિએશન કેમ ઉપયોગી થાય તે અંગે પણ ચર્ચા કરાઈ હતી. આ ટાંકણ સર્વે એસોસિએશન દ્વારા વર્તમાન પ્રમુખ અર્જુનસિંહ જાડેજાના પ્રમુખ બનવાની જાહેરાત કરી હતી, જેને સર્વે વધાવી હતી. સતત બે ટર્મ સુધી પશ્ચિમ કચ્છ ટ્રક ઓનર્સ એસોસિએશનના પ્રમુખ તરીકે અર્જુનસિંહ જાડેજાએ સેવા આપી છે, જેમાં પણ નાના માણસોને પણ ખૂબ જ ઉપયોગી રહ્યા છે, જેના કારણે ફરી તેમને પ્રમુખ પદ માટે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. મહામંત્રી ભાવેશગીરી ગોસ્વામી દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. શંકરલાલ ભીમાણીએ આવકાર આપ્યો હતો. સંસ્થા માટે સતત મહેનત કરતા સ્વર્ગસ્થ પ્રહલાદસિંહ જાડેજાની કામગીરીને બિરદાવી હતી. તેમના દ્વારા લડત કરીને પણ સંસ્થાને કેમ ઉપયોગી થવું તે માટે તેમને યાદ કરવામાં આવ્યા હતા.